Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તાની રેસીપી. દિવાળીના નાસ્તાની રેસીપીમાં આજે આપણે બનાવવાના છીએ ક્રિસ્પી અને Kurkuri આલુ સેવ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી આલુ સેવ.
Aaloo sev બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં મેં બે બાફેલા બટેટા લીધા છે, તેની છાલ ઉતારી લીધી છે અને ઠંડા કરી લીધા છે. અને અહીં મેં સૂજી લીધી છે. સૂજી બારીક હોય છે, જો તમારી પાસે રવો હોય તો તેને મિક્સર જારમાં પીસી લેવો. હવે માપ જોઈ લઈએ. અહીં સૂજીનું માપ અને બટેટાનું માપ સરખું રાખવાનું છે. સૂજી બસો પચીસ ગ્રામ છે અને બટેટા પણ બસો પચીસ ગ્રામ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીં ગેસ શરૂ કરેલો છે અને એક પેન ચડાવેલું છે. તેની અંદર આપણે પહેલાં પાણી ઉમેરીએ. પાણી આપણે જેટલો રવો લીધો છે તેટલું પાણી લેવાનું છે. પાણીનું માપ, રવો કે સૂજીનું માપ અને બટેટાનું માપ એક સરખું રાખવાનું છે. પાણી નાખી દીધા પછી આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને મીઠું એડ કર્યા પછી આપણે એક ટીસ્પૂન તેલ ઉમેરી દઈએ. હવે આ ત્રણેય વસ્તુને આપણે ઉકળવા દઈએ. પાણીની અંદર નિમક અને તેલ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા પછી પાણીને આપણે ઉકળવા દઈએ. જેવું પાણી ઉકળી જાય એટલે આપણે તેની અંદર સૂજી એડ કરી દઈએ. અને સૂજીને પણ પાણીની સાથે આપણે એબ્ઝોર્બ થવા દઈએ એટલે પાણી બધું શોષાઈ જાય. મિક્સ કરતા જઈએ અને પાણીને શોષાવા દઈએ. માત્ર અડધી મિનિટમાં પાણી શોષાઈ જશે. જોઈ શકાય છે, સૂજીએ બધું જ પાણી લઈ લીધું છે.
જેવું બધું પાણી શોષાઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને પેનને આપણે ઢાંકી દેવાનું છે. અને પેનને ઢાંક્યા પછી આપણે ગેસની નીચે ઉતારી અને સીજવા દેવાનું છે. આઠથી દસ મિનિટ થાય ત્યાર પછી આપણે ખોલી લેવાનું છે. આઠથી દસ મિનિટ જ આપણે આ રવાને કે સૂજીને સીજવા દેવાનો છે. યાદ રાખવાનું છે, સીજવા દેવા માટે ગેસ ઉપર રાખવાનો નથી. અને હવે આપણે જે બટેટા લીધા છે તેને આ ચીઝ ખમણવાની બારીક ખમણીઓ આવે છે કાણાવાળી, તેનાથી આપણે ખમણી લઈએ. આ ખમણીથી એટલા માટે આપણે કરવાનું કે ગાંઠા આવે નહીં, કારણ કે આપણે બનાવવાની છે સેવ. તો સેવમાં આપણે સંચાના કાણામાં જો ગાંઠા આવે ને તો સેવ બને નહીં સરખી અને ફસાઈ જાય અંદર. એટલે એકદમ બારીક કાણાવાળી જે હોય ને ખમણી, તેનાથી જ ખમણવાનું. બંને બટેટા આપણે ખમણી લઈએ આ રીતે. જો એકદમ બારીક બારીક ખમણી લેવાના છે. બટેટા ખમણતી વખતે ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખી અને આપણે બંને બટાટાને ઝીણી ખમણીથી એકદમ સરસ રીતે ખમણી લીધા છે. હવે આ બધું મિક્સ કરી લઈએ, સૂજી અને બટેટા, અને એક સેવ માટેનો લોટ તૈયાર કરી લઈએ. જો પસંદ હોય તો તમને અહીં તીખાશ જોઈતી હોય થોડી તો સફેદ મરીનો બારીક પાવડર કરીને નાખી દેવાનો, તો થોડીક આ સેવ આલુ સેવ સ્પાઇસી બનશે. પણ હું આ રીતે મરીનો પાવડર અહીં નાખવાની નથી, માત્ર મીઠું નાખીને જ બનાવું છું. અને આ જે સેવ બનશે આલુ સેવ એ ખૂબ સરસ બનશે. અને આમાં આપણે મેંદો, કોર્નફ્લોર કે આરારોટનો ઉપયોગ કર્યો નથી, માત્ર રવાનો, અને બેસનનો પણ ઉપયોગ કર્યો નથી. અને હા, જો તમારે બેસનની આલુ સેવનો વીડિયો જોવાનો હોય અને એવી સેવ બનાવવાની હોય ને તો ચેનલ પર મેં એ રીતે આલુ સેવનો વીડિયો, બેસનવાળી આલુ સેવનો વીડિયો મૂકેલો છે, જેને ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. આ રીતે આપણે લોટને એકદમ સરસ એવો એકઠો કરી લઈએ અને મિક્સ કરી લઈએ. અને અહીં ચાખી લેવાનો, નિમક ઓછું હોય તો નિમક નાખી દેવાનું. અને મેં જેમ કહ્યું તેમ તીખાશ જોતી હોય તો સફેદ મરીનો ભૂકો નાખી શકો. એકદમ સરસ રીતે આપણે બટેટા અને સૂજીને મિક્સ કરી લઈએ. અને હવે મિક્સ કર્યા પછી આપણે આ રીતે બે ભાગ કરી નાખીએ. અને સેવના સંચાની કઈ જાળીથી કરવાનું છે તે પણ તમને હું બતાવું છું. હવે આપણે સેવને તળવાની છે. તેના માટે મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને એકદમ ગરમ થવા દેવાનું છે. તેલને મેં સૌથી પહેલાં ચેક કરી લીધું છે. અને હવે આપણે એકદમ ગરમ તેલમાં આ સેવને પાડીએ.
જો આ રીતે ગરમ ધુમાડાબંધ તેલ જોઈએ અને ત્યાર પછી પડી જાય ને પછી અવળી સાઈડ સંચાને ફેરવી દેવાનો, એટલે સેવ પડતી બંધ થઈ જાય. જો જ્યારે બબલ્સ ઓછા થઈ જાય ત્યાર પછી આપણે સાઈડને ચેન્જ કરવાની છે, તે પહેલાં સાઈડ ચેન્જ કરવાની નથી. બીજી સાઈડ પણ આપણે એકદમ સરસ રીતે કુરકુરી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. બીજી સાઈડ પણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે સેવ. હવે આપણે સેવને કાઢી લઈએ. બાકીની સેવ પણ આપણે પાડી લઈએ. સેમ પ્રોસિજર, જ્યારે બબલ્સ ઓછા થાય ત્યાર પછી આપણે સાઈડને ચેન્જ કરવાની છે. કોઈપણ જાતનો મેંદો, તપકીર, આરારોટ કે બેસન વિના માત્ર સૂજી અને બટેટાથી આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. આ આલુ સેવને મેં થોડી વધારે ડાર્ક કરી છે, પણ જો તમને આ કલર પસંદ ન હોય તો થોડો વ્હાઈટ પર પણ કલર રાખી શકો છો. નવા પ્રકારની સૂજીવાળી આલુ સેવનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો, અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.